સદગુરુ શરણમ ભજ મન સદગુરુ શરણમ. બોલીએ શ્રી કુંવર માત કી, શ્રી સદગુરુ દેવ કી, શ્રી ઉમિયા માત કી, આજ કે આનંદ કી. દરશડી ગામને આંગણે આજ ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ જ્યારે આપણે સૌ માતાજી કુંવરમાની ગોદમાં બેસી અને સત્સંગની આ ધારામાં ડૂબકી ખાવાને માટે અહીં સ્થિર થયા છીએ, ત્યારે આ ગામને જેણે ધામ બનાવ્યું એવા પરમ ચૈતન્ય સ્વરૂપ માતાજી કુંવરમાના ચરણોમાં દંડવત પ્રણામ કરું. મંદિરમાં બિરાજમાન જે જે પરમ જ્યોત છે, પૂજ્ય માતાજી કુંવરમાં, નથુ બાપા, દેવશી બાપા, સૌજી બાપા, હરિ બાપા, આ દરેક મહાપુરુષોની ચેતનાને પ્રણામ કરું. પૂજ્યપાદ ગુરુદેવના ચરણોમાં પ્રણામ કરું. આ સ્થાનમાં આપ સૌ બિરાજમાન છો એ પરમ પૂજ્ય ચેતના જે માનકુવા પૂંજા બાપાથી પ્રાપ્ત થયેલી છે, એ પૂંજા બાપાની ચેતના પૂજ્યપાદ માતાજી કુંવરમાએ સંવહન કરી. ત્યારથી પૂજ્ય વાલજી બાપા ને ત્યારથી એ ક્રમમાં જે જે આ પેઢીમાં મહાપુરુષો થયા છે, એ સંપૂર્ણ પેઢીમાં પૂજ્યપાદ હરિબાપા અને વર્તમાન આ સ્થાન પર બેસી અને સૌ ભગવદ ભક્તોની ભાવ અને મનોકામના પૂર્ણ કરનારા એવા સ્થાનના મહંત પૂજ્ય શ્રી રતિબાપા, આ સર્વે પરંપરાઓના મહાપુરુષોને પ્રણામ. આપ સૌ ભગવદ ભક્તોના હૃદયમાં બિરાજમાન પરમ ચેતના તત્વ પરમાત્માને પ્રણામ. આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, સદગુરુદેવ કી જય. ગુરુદેવ. જ્યારે પરમાત્માની અસીમ કૃપા હોય ત્યારે આપણને સદગુરુનો ભેટો થાય છે. ગુરુના થઈ જવું એ બહુ દુર્લભ વસ્તુ છે. કદાચ ગુરુના થઈ પણ જઈએ, ગુરુની કંઠી પણ બાંધી લઈએ, પણ એ નિષ્ઠા, નિષ્ઠા ક્યાંથી આવે? એ નિષ્ઠા ગુરુજીની જો કૃપા હોય તો જ એ નિષ્ઠા આપણને પ્રાપ્ત થાય છે. એવી સાધુ સંતોમાં કહેવત છે કે ગુરુ મહેરબાન તો ચેલા પહેલવાન. દરેક શિષ્ય છે, દરેક ભક્ત છે, કોની ચેતનાથી ચાલે છે? એ દિવ્ય પરંપરા, દિવ્ય સદગુરુની ચેતનાથી ચાલે છે. આપ સૌ બધા મારાથી ઉંમરમાં મોટા છો, બહુ અનુભવી છો અને તમને દરેકને વિશેષ અનુભવ થયો હશે ગુરુસ્થાનથી, ગુરુદેવથી, ગુરુ તત્વથી. એટલે આપણને જે મળ્યું છે એ બહુ દુર્લભ વસ્તુ છે, બહુ મોંઘી વસ્તુ છે. એટલા માટે એનું મહત્વ સમજવું ખૂબ જરૂરી છે. ભગવાને આ સૃષ્ટિ બનાવી, એ સૃષ્ટિમાં જીવને મનુષ્ય અવતાર દીધો, પરંતુ એ મનુષ્ય અવતારમાં પણ ભગવાને આપણને સાત્વિક પરંપરાથી જોડી રાખ્યા, કોઈ સદગુરુના બનાવી દીધા. એ ભગવાનની મોટી મહેરબાની છે. જે ગુરુના આશ્રિત હોય અને જે ગુરુના આશ્રિત નથી, બંનેનું જીવન જુઓ તો બંનેના જીવનમાં તમને કંઈક ને કંઈક ભિન્નતા દેખાય કે જે પરંપરાથી જોડાયેલા છે અને જે પરંપરાથી વિમુખ છે, બંનેમાં ભેદ દેખાય. એવી ઉજળી પરંપરા પ્રાપ્ત થઈ. સંપૂર્ણ દરશડી ગામને ધામ બનાવ્યું એવા પૂજ્ય કુંવરમાં છે. કારણ કે આખી દુનિયામાં ગામ ઘણા છે, પણ બધા ગામ ધામ નથી. એ ગામને ધામ બનાવવું હોય તો એવા કોઈ પરમ તત્વ આવે, એવા કોઈ પરમ મહાપુરુષ આવે તો એની તાકાત છે એ ગામને શું બનાવી નાખે? ધામ. અને આજે તમે જ્યાં જાઓ આખા ભારતમાં અને વિદેશમાં પણ જે જે ભક્તો છે, દરશડીનો ડંકો વાગે કે દરશડીમાં કુંવરમાનું સ્થાન છે અને અત્યારે આશ્રમમાં રતિ બાપા બિરાજમાન છે. આ તત્વ છે. પૂજ્ય કુંવરમાનું જીવન ચરિત્ર વાંચીએ તો એનામાંથી આપણને ઘણી પ્રેરણા મળે. કારણ કે ભગવાન કહે છે કે જે સમય જેવી જરૂરિયાત હોય એવો અવતાર હું ધારણ કરું છું.
અને કલયુગમાં વિશેષપણે ભગવાન ગુરુત્વ બનીને આવે, ગુરુનો અવતાર ધારણ કરીને આવે અને એ શિષ્યને આ ભવસાગરમાંથી પાર લઈ અને પરમ ગતિ પ્રદાન કરે છે. આપણે આપણા બળે ભજન કરીએ તો આપણી ગતિ કદાચ ના થાય, પરંતુ જો ગુરુના બળે ભજન કરીએ અને ગુરુની આજ્ઞામાં રહીએ તો 100%ની ગેરંટી કે સદગુરુ આપણને ભવસાગરથી પાર પામી દે છે. તો આ ગામને ધામ બનાવ્યું આ કુંવરમાં, કે જેમને આ દિવ્ય વારસો એમના પિતાજી પૂંજા બાપા તરફથી પ્રાપ્ત થયો અને એ વારસો આજની તારીખમાં પ્રજ્વલિત છે, આજના દિવસ સુધી પ્રજ્વલિત છે અને માતાજીના વરદાન અને માતાજીની કૃપાથી ભવિષ્યમાં પણ પ્રજ્વલિત રહેશે. અને વર્તમાન સમયમાં એ કુંવરમાની જગાવેલી જ્યોત એના અજવાળા કરી રહ્યા હોય તો એ પૂજ્ય રતિ બાપા છે, કે જે માતાજીની પ્રગટાવેલી જ્યોતથી આજની તારીખમાં દરેક શિષ્યના હૃદયમાં અજવાળા કરી રહ્યા છે. એ ગુરુનું મહત્વ છે. કોઈ કાર્યક્રમ હોય, કોઈ સાત્વિક અનુષ્ઠાન હોય તો એનામાં સૌથી પહેલા આપણે દીપ પ્રજ્વલન કરીએ. દીપ જ્યોતિ પરમ જ્યોતિ દીપ જ્યોતિર જનાર્દન, દીપ જ્યોતિ આપણે કરીએ. એમ ગુરુ આપણા હૃદયમાં આવી અને ભજનની જ્યોત જગાડે અને એ જ્યોતથી પરમ જ્યોત સાથે આપણું જોડાણ કરી દે. એ ગુરુ તત્વ છે. અને આપ સૌ ભાગ્યશાળી છો કે આવા સમર્થ સંતોના આશ્રિત થયા છો. નહીતર સમર્થ સંતો આ જગતમાં મળતા નથી. એવા મહાપુરુષો છે, પોતાના સ્વરૂપને છુપાવીને બેઠા હોય, બારે પ્રદર્શિત ના કરે. પણ આપણને એવા મહાપુરુષો મળી ગયા છે કે જે કે ને ગુરુજી તમે તાર્યા ને અમને પણ તારજો. એવા સમર્થ મહાપુરુષો મળ્યા છે. ને આજની આ સ્થિતિને, આપના સૌના ભાવને, પૂજ્ય રતિ બાપાની આ છત્રછાયાને જોઈ અને એવું લાગે કે વર્ષો પહેલા રત્ના બાપાએ ને કુંવરમાએ આ દરશડી ગામમાં જે ધર્મારો કરાવ્યો હતો એ ધર્મારામાં કદાચ આપણે કોઈ નતા, પણ આજે એની સાક્ષીએ આપણને આ ધર્મારાના દર્શન થાય છે. એ સમય આપણે કોઈ નતા, પરંતુ એ ચેતના હતી, એ તત્વ હતું કે જે આજે પરંપરાનું તત્વ આવા મહાપુરુષોમાં વિદ્યમાન છે. અને ગુરુની સમક્ષ રહીએ, ગુરુની નજીક રહીએ તો ખબર પડે કે ગુરુ શું તત્વ છે.
આપણા હૃદયમાં ભવ ભવનો અંધકાર છે, એ અંધકારને દૂર કરવાની તાકાત સદગુરુમાં છે, બીજા કોઈમાં નથી. એટલે ખાસ શાસ્ત્રોમાં પણ લખ્યું કે અતિશયોક્તિ નથી કે ભગવાન પણ કહે છે કે મારા કરતા પણ સદગુરુ અને સંતો શ્રેષ્ઠ છે. આ ગુરુજીનું મહત્વ છે. ભગવાન ખુદ કહે છે, મોતે અધિક સંત કરી લેખા, મારાથી પણ અધિક સંતને જાણવો. ભગવાન રામનું વચન છે રામાયણમાં. તો એવી સિદ્ધ પરંપરામાં આપણે આશ્રિત હોઈએ તો એનો સૌથી પહેલો ફાયદો શિષ્યને છે. કોને છે? આપણે ગુરુના શિષ્ય બની જઈએ તો એમાં ગુરુજીને કાંઈ ફાયદો ખરો? કયો? ગુરુજીને કાંઈ ફાયદો ખરો? કોનો ફાયદો છે? આપણો ફાયદો છે. એટલા માટે ગુરુજી પાસે જઈ અને કંઠી બંધાવાનું મહત્વ છે. ગુરુજી પાસે જઈ અને સત્સંગનું મહત્વ છે. જન્મ સફળ કરવાનો આ માર્ગ આપણને ગુરુદેવ બતાવે છે. ગુરુજી પાસે જવું હોય ને, દુનિયામાં આપણે ક્યાં ફરવા જઈએ ને તો નવા કપડાં પહેરીને જઈએ, જઈએ કે ના જઈએ? હે, માતાઓ હોય તો દાગીના પહેરીને જાય અને ભાઈઓ હોય તો સરસ મજાના સૂટ બૂટ પહેરીને પરફ્યુમ છાંટીને જાય. આ દુનિયાનો નિયમ છે કે બહારે જવું હોય, ફરવા જવું હોય તો આ રીતે બધા જાય. પરંતુ ગુરુજી પાસે જવું હોય તો ગુરુજી એવું કહે કે તમે પરફ્યુમ છાંટીને આવજો? કે છે? ગુરુજી કહે છે કે ઇસ્ત્રીવાળા કપડાં પહેરીને આવજો? નથી કહેતા. ગુરુજી કહે છે કે જેવા છો તેવા, ગમે તેવા છો, પણ મારી શરણમાં આવી જાઓ તો તમને હું પરત તત્વનું દર્શન કરાવી દઈશ. એના માટે નવા કપડાં પહેરવાની જરૂર નથી અને પરફ્યુમ છાંટવાની જરૂર નથી. જેવા છો તેવા. હરિદ્વાર જઈએ, ગંગા સ્નાન કરવા જઈએ અને આપણે એમ કહીએ કે હું ગંગાજીમાં પવિત્ર થઈને સ્નાન કરીશ, તો એ સારું લાગે? ગંગા માણસો શું કરવા જાય? પાપ ધોવા જાય. હું બધા પાપથી મુક્ત થઈ અને ગંગાજીમાં જઈશ તો એને ગંગાનું મહત્વ જ નથી ખબર. ગંગાજીમાં આપણે સ્નાન કરવા જઈએ, પાપ ધોવા માટે જઈએ છીએ, પણ આપણે કહીએ કે હું પાપથી મુક્ત છું, હું બધા પાપનું પ્રાયશ્ચિત કરીને પછી ગંગાજીમાં જઈશ, તો એને ગંગાજીનું મહત્વ પણ ખબર નથી. એમ જેને મનમાં આળસ થઈ જાય કે હજી મારો ધંધો બાકી છે અને હજી દીકરાને પરણાવવાનો બાકી છે અને પછી ગુરુજી કને જઈશ, તો એનો મોક્ષ થાય? જે સમય જાગ્યા, જે સમય જાગ્યા, જેવા છો તેવા છો, ગુરુજીના શરણમાં જાઓ. ગુરુજી પાસે જઈએ તો ગુરુજી પાસે જાદુની છડી છે. શું છે? જાદુની છડી છે. ઘણા મહાપુરુષોનો અનુભવ છે કે પોતાને બળે સાધના કરવા જાઓ ને તો કદાચ સાધનામાંથી પડી જવાય, પરંતુ ગુરુની આજ્ઞા પ્રમાણે જો સાધના કરો ને તો એનામાંથી પડવાના કોઈ પણ ચાન્સ રહેતા નથી. અને જો પડી જઈએ, લથડિયા ખાઈએ, તો ગુરુજી આપણને આંગળી પકડી પોતાની ગોદમાં બેસાડી અને પરમ તત્વનું દર્શન કરાવે છે. એ ગુરુજીની તાકાત છે. માટે કોઈના આશ્રિત થવું, એ આશ્રિત થવામાં મજા છે. ગુરુજી તો કહે છે કે આવો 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 આવો, પણ આપણું પાપ આપણને આવવા દેતું નથી. આપણા પૂર્વકર્મના જે વાસનાયુક્ત કર્મ છે એ આપણને ગુરુજી પાસે આવવા દેતા નથી, નહીતર તો આ ખુલ્લી ગંગા છે. જેમ મેઘ વરસે, મેઘ વરસે તો મેઘ એક ગામમાં વરસાદ વરસે તો એવું કે આ વિસ્તારમાં હું વરસીશ ને ત્યાં નહીં વરસું, મેરવાણમાં વરસીશ અને લીંબાણી ફળિયામાં નહીં વરસું, એવું મેઘરાજા કે નથી કહેતા. મેઘરાજા હંમેશા સમાન વરસે, એમ ગુરુદેવની કૃપા પણ આપણા સૌ પર સમાન વરસે છે, પરંતુ પાકતી કેમ નથી? પ્રશ્ન થાય, પાકતી કેમ નથી? તો દોષ કોનામાં છે? આપણામાં છે. જો હૃદયમાં ભક્તિના બીજ હોય તો વરસાદ વરસે, જ્યાં વનસ્પતિ નથી ત્યાં પણ ખડ ઉગી જાય છે. ઉગી જાય કે નથી ઉગી જતા? ત્યાં પણ ખડ ઉગી જાય છે. પણ આપણી હૃદયની જમીન જ ફળદ્રુપ નથી, જમીન જ બંજર છે, તો ગુરુદેવ ગમે તેટલી કૃપા કરે એ કૃપા વરસતી નથી. શાસ્ત્રમાં કહ્યું છે ત્રણ પ્રકારની કૃપા છે. એક શાસ્ત્ર કૃપા, એક ગુરુ કૃપા અને ત્રીજી પોતાની પોતાના પર કૃપા. શાસ્ત્રની કૃપા છે, પરમાત્માની કૃપા છે, ગુરુજીની કૃપા છે, પણ પોતાને જ પોતાની કૃપા નથી. આપણને જ સત્સંગમાં બેસવું ગમતું નથી, તો એનામાં ગુરુજી પણ કાંઈ કરે નહીં. સત્સંગમાં જવું ખૂબ જરૂરી છે. જ્યારે જીવની જીવ પર ખુદ કૃપા નથી થતી ત્યારે જ બધા પ્રશ્નો ઊભા થાય છે. ગુરુજી શું કરે? ગુરુજી પરમ તત્વનું આપણને પ્રતિપાદન કરાવી દે. શ્રીમદ ભાગવતમાં બહુ સરસ મજાનો શ્લોક છે. ચિંતામણિર્લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદા પ્રયચ્છતિ ગુરુપ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ, વૈકુંઠમ યોગી દુર્લભમ. એક ગુરુજી હતા અને ગુરુજી પાસે ચાર શિષ્યો રહેતા હતા. કેટલા શિષ્યો? ચાર શિષ્યો રહેતા હતા. વર્ષો સુધી ગુરુજીની સેવા કરી, સાધના કરી અને પરિપક્વ થયા. એટલે પરિપક્વ થયા એટલે શિષ્યને લાગે કે હું પરિપક્વ થઈ ગયો છું, પણ એની મોહર કોણ મારે? ગુરુજી મારે. ગુરુજી ઈચ્છે, ગુરુજી ધારે અને ગુરુજી નિર્ણય કરે કે શિષ્ય પાકો છે કે નથી. તો ચાર શિષ્યો અને ગુરુજી વિદ્યાધ્યયન અધ્યયન પૂર્ણ કર્યું એટલે ચાર શિષ્યો ગુરુજી પાસે ગયા અને ગુરુજીને પ્રણામ કર્યા. ગુરુજી કહે કે બેટા, માંગો, શું જોઈએ છીએ? ત્યારે પેલા શિષ્યએ કીધું કે ગુરુજી, મને ચિંતામણી આપો. શું આપો? ચિંતામણી આપો. ચિંતામણી શું કરે? ચિંતામણી લોકના સુખ આપે. ગાડી જોઈતી હોય તો ગાડી આપે, બંગલો જોઈતો હોય તો બંગલો આપે, સંપત્તિ આપે, સંતતિ આપે, ચિંતામણી એ આપે. ગુરુજીને કહે કે મને ચિંતામણી આપો. ગુરુજી કે ભલે બેટા, તને ચિંતામણી આપું. બીજો શિષ્ય આવ્યો.